નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Palitana તાલુકાના ભારા ટીંબા ગામે ખેરાડા મનોજભાઈ ઘેલાભાઈ પોતાની ટ્રેનિંગ પૂરી કરીને ભારા ટીંબા ગામે પધાર્યા. તેમનું ગામના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એક પછી એક ગામના આર્મી મેન પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરીને પરત ફરી રહ્યા છે. હજારોની સંખ્યામાં ગામના લોકો એકત્રિત થયા અને આર્મી મેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આર્મીની ટ્રેનિંગ બેંગ્લોરમાં પૂરી કરી અ, તેઓ પહેલીવાર ગામ પરત ફર્યા છે. ઉપસ્થિત મહેમાનોમાં જિગ્નેશ ચૌહાણ, રમેશ ચૌહાણ, શિક્ષક મહેશ ચુડાસમા, ઘનશ્યામ જાદવ, ભરત સરવૈયા, ડોક્ટર પરેશ ખેરાડા, રાજુભાઈ ઉમટ બધા જ મહેમાનો પધાર્યા હતા.
જય હિન્દ દોસ્તો. આજ રોજ ભારાટીંબા ગામના વતની, પવનપુર ભારાટીંબા ગામના વતની મનોજભાઈ ખેરાળા, જે જેઓ બેંગ્લોરની અંદર આર્મીની ટ્રેનિંગ લઈ રહ્યા હતા, તેઓ આજે પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન પરત ફર્યા છે અને ગામના લોકો દ્વારા ઉમળકાભેર એનું સ્વાગત કરવામાં આવ્યું છે. ગામની અંદર ભાઈઓ, બહેનો, બાળકો અને સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો દ્વારા એનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને એમના પિતાની આંખોમાં આજે હર્ષના આંસુ આવી રહ્યા છે.